જય ગુરુ મહારાજ. ઢીંગલા લઈને આઠા મારે છે ઢીંગલો એના બાઉ કેતા. હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં જશો. આપણે પણ મજામાં છીએ. તો ફરીવાર આજે નવા વ્લોગમાં આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે ફરીવાર પાછા નવા વિડીયો લઈને આવી ગયા છીએ. બસ હવે તો થોડોક ટાઈમમાં આમ તેમ થઈ જતું હતું અને થોડુંક ભેગું નહોતું થતું, થોડાક પ્રોબ્લેમ હતા એટલે બધું બંધ કર્યું હતું. પણ ફરીવાર પાછા આપણે વિડીયોમાં આવી ગયા છીએ. તો બસ કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો અત્યારે અત્યારમાં આપણે જાગી ગયા છીએ અને અમારે વિશ્વાબેન ને મેડમ બે છે, કેમ કે મમ્મી તો ગામડે વહી ગયા, છોકરા બધા ગામડે વહી ગયા, એટલે અહીંયા તો હવે અમે બે ત્રણ જણા વધ્યા છીએ. તો જોઈએ હવે આપણે અત્યારમાં ઉઠી ગયા, નાહી ધોઈને ફ્રેશ થવાનું બાકી છે, પણ હજી મોટું મોટું ધોઈ લીધું છે. અને અહીંયા અમારે વિશ્વાબેન નહીં જાય, મમ્મી ઈસકો નાખે છે અને વિશ્વાબેન જાગી ગયા છે પણ હજી ઊભા થતા નથી.
જય ગુરુ મહારાજ, જય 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 કરતો, જય કહેતા, જય.
હાલો બેન, જે
કેવડી મોટી સ્માઈલ કરી દીધી વિશાબેને.
જે
જય જય આમ કરે જા જય.
તમે શું કહેશો?
બસ આજ તો ઘણા દિવસ પછી તમને બધાને મળ્યા છે, તો તમને જોઈને બધાને ઘણો બધો આનંદ થાય છે. કેમ કે હમણાં તો બધા ભૂલી જ જતા, તમે બધા ભૂલી જતા ને અમે તમને ભૂલી જતા. કેમ કે હમણાં સાહેબ એટલા બધા કામમાં હતા ને અમે એટલા બધા કામમાં હતા, એટલે કાંઈ ટાઈમ મળતો નતો. તો આજે હવે ટાઈમ મળી જશે, હવે પાછા વિડીયો આવતા રહેશે. તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
તો જો સરસ મજાનો નાસ્તો કરી નાખ્યો છે તૈયાર ને આપણે બે ગયા છે નાસ્તો કરવા. અહીંયા જો મસ્ત મજાની રોટલી બનાવી છે નળાકારની, પછી વઘાર્યું છે દહીં, પછી અહીંયા ચા છે અને અમારે મેડમ
બધા નાસ્તો કરવા આવી જાવ, નળાકારની રોટલી ગા.
અમારે વિશ્વાબેન નાસ્તો કરવા બે ગઈ છે.
હા કીધા,
વિશ્વાબેન હા કેતા આવો નાસ્તો કરવા ગયા.
હાલો નાસ્તો કરવા હાથ કર બધાને, બાને હાથ કર નાસ્તો કરવા આવા. હાલો કેતો, બા કેતો નાસ્તો કરવા આવી જાવ.
જે અમારે વિશ્વાબેન જો અત્યારમાં ઢીંગલા લઈને આઠા મારે છે ઢીંગલો એના બાઉ કેતા જે કીધા બધાના જે. તો ફાઇનલી આપણે નાસ્તા પાણી કરીને થઈ ગયા છીએ નવરા.
હા, તમારી વિશ્વાબેન હામાં હાલડા ગાય છે, હવે હુવે છે કા? જય કહેજો બધાને. હા હા કે તો લો ફેમિલી, તો આપણે થઈ ગયા છીએ સરસ મજાના તૈયાર ને હવે જવાનું છે આપણે સ્કૂલે. અને વિશ્વાને તો એમના મમ્મી લઈ ગયા છે દવાખાને, આરે નો કરીએ તો આપણે થઈ ગયા છીએ ફ્રી ને આપણે જમી લીધું છે ને હવે જઈએ છીએ સ્કૂલે. ચાલો તો આપણે સ્કૂલેથી આવીને પાછા મળીએ. તો હાલો ફેમિલી, આપણે આવી ગયા સ્કૂલેથી ઘરે અને હવે થોડો ઘણો કંઈક નાસ્તો પાણી કરી લઈએ, કેમ કે ભૂખ લાગી છે બહુ. અહીંયા અમારે વિશ્વાબેન ને નાસ્તો કરે છે. જો શું કરે છે? જો આ ખાતી હતી કઈ, હું ખાતી હતી? એ બાપા, હું ખાતી હતી? હા, નાસ્તો તો નહીં પણ જમણવાર કરી લીધું, કેમ કે અમારા મામા ગામડેથી આવ્યા એટલે કેરી લાવ્યા હતા સરસ મજાની. તો કેરી ને રોટલી ને શાક ને છાશ ને હા તેલ બધું ખાઈ લીધું છે. અમારે વિશ્વાબેન જો હજી ખાય છે કેરી, રહી જાય આખી બગડી કા. જમવાનું તો પતી ગયું છે, કેમ કે આજે કઈ બહુ જાજી ભૂખ નહોતી. છ વાગે આવીને આપણે નાસ્તો કરીને જમ્યા હતા એટલે જાજી કઈ ભૂખ નહોતી, એટલે આપણે જમી લીધું છે. મસ્ત મજાના હવે જો નવરા થઈ ગયા છે. એને કેટલા વાગ્યા? કેટલા વાગ્યા આમાં?
નવ.
સાડા નવ, સાડા નવ થઈ ગયા ને આપણે જમી કરવી નવરા થઈ ગયા. હવે મેડમ મારે વાસણ ધોઈ નાખશે. અમારે વિશ્વાબેન જો આયા ફોન જોવે બેઠી બેઠી, જો બહુ નથી જોતી પણ ક્યારેક ક્યારેક જોવે. કાં આપીએ તો કા જય કહી દે બધા દીકો જય. તો ફેમિલી, આપણે રાત પડી ગઈ છે ને હવે બસ હુવાની બધા તૈયારી કરીએ છીએ. તો હાલો હવે બધા હુવા, આપણે હુઈ જઈએ સાના મના. અમારે વિશ્વાબેન હુવાની તૈયારી છે. કેજો બેટા, જય ગુરુ મહારાજ. હાલો તો આપણે હુઈ જઈએ હવે. ગુડ નાઇટ, જય ગુરુ મહારાજ. ફરી પાછા મળશું કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય ગુરુ મહારાજ.